અત્યારે લીલા વટાણાની ખૂબ સિઝન છે, તો વટાણાને આખું વર્ષ માટે કેવી રીતે સ્ટોર કરવા જેથી તેની અંદર ફૂગ ન આવે, વધુ બરફ ન જામે અને ફ્રોઝનની સ્મેલ ન આવે અને આખું વર્ષ માટે વટાણાનો કલર એવો ને એવો ગ્રીન જળવાઈ રહે તે બધી ટિપ્સ અને ટ્રિક્સ જોવાના છીએ, તો વિડીયોના એન્ડ સુધી જોડાયેલા રહેજો. તો અહીંયા મેં 3 કિલો વટાણા લીધા છે. વટાણા તમારે ખાઈને ચેક કરી લેવાના. નાનો દાણો તો મીઠો જ લાગશે વટાણાનો. આ રીતે મોટી સિંગ ખોલીને તમારે ચેક કરી લેવાની. જો મીઠા દાણા લાગે તો આ વટાણા સ્ટોર કરવા માટે બેસ્ટ છે. અને બીજી ખાસ એક રીત છે કે વટાણા આપણે જ્યારે પણ ખરીદીને લઈ આવીએ ત્યારે બધા વટાણા એકી સાથે નથી ફોલી નાખવાના. આ રીતે તેના દાણા અલગ અલગ રાખવાના છે. તમે જોઈ શકો છો આ સિંગુ કૂણી છે અને આ થોડી મોટા દાણાવાળી છે. જો બંને દાણાવાળી સિંગ ફ્રેન્ડ્સ તમે ભેગી રાખશો ને તો નાના દાણા છે તેની અંદર પાણીનો ભાગ વધારે હોય છે. નાના મોટા બે દાણા મિક્સ કરી દેશો ને એટલે વટાણા થોડા જ મહિનામાં તમારા ખરાબ થઈ જશે. તો તમે જોઈ શકો છો આ રીતના નાના દાણા અને મોટા દાણા બંને હોય છે. તો તમારે શું કરવાનું છે, વટાણામાં ફોલો ને ત્યારે કૂણા દાણા હોય તે અલગ કાઢી લેવાના છે. તો અહીંયા આપણે 3 3 કિલો વટાણામાંથી દાણા અલગ કરી લેશું અને કૂણા દાણા છે તે અલગ વાસણમાં ઉમેરતા જશું અને મોટી સિંગ જાડો દાણો હોય તે જ આપણે સ્ટોરેજ માટે યુઝ કરવાનો છે. કૂણા દાણાની અંદર પાણીનો ભાગ હોવાથી તે લાંબો સમય સુધી સ્ટોર નહીં કરી શકાય, એટલે બંનેને ક્યારેય મિક્સ નહીં કરવાના. આ ટિપ્સ તમારે ખાસ ધ્યાન રાખવાની છે જ્યારે પણ તમે વટાણા સ્ટોર કરો ત્યારે. તો વટાણાને ઝડપથી કેવી રીતે ફોલવા તે રીત તમારી પાસે હોય તો મને જરૂરથી જણાવજો. હજુ સુધી ફ્રેન્ડ્સ તમે ચેનલ ઉપર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો આપણે વટાણા ફોલીએ છીએ ત્યાં સુધીમાં તમારે સબસ્ક્રાઈબ કરવાનું બાકી છે, તો ઝડપથી જાઓ ચેનલ સબસ્ક્રાઈબ કરી આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો, જેથી વટાણાની સિઝન પૂરી થઈ જાય તે પહેલાં બધા લોકો વટાણા સ્ટોર કરી શકે. 3 કિલો વટાણા લેશો ને ફ્રેન્ડ્સ, એમાં અડધા વટાણા તો કૂણા જ હોય છે, એટલે કૂણા વટાણાનો યુઝ નથી કરવાનો, તેને આપણે શાક માટે યુઝ કરી લેવાનો અથવા કોઈ બીજી રેસીપીમાં યુઝ કરી શકો છો. આમાંથી સ્ટોરેજ માટે તમે ફક્ત 1 કિલો જેટલા જ વટાણા મળશે, તેનો જ તમારે સ્ટોરેજ માટે યુઝ કરવાનો છે. વટાણા ખરીદતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે આવા કૂણા વટાણા હોય તેવા ઉપયોગ નથી કરવાનો. તો અહીંયા આપણે બધા જ વટાણા ફોલી લીધા છે, તમે જોઈ શકો છો. અને નાના વટાણા છે તેને આપણે અલગ રાખેલા છે. વટાણા સ્ટોર કરવા વખતે ખાસ ધ્યાન રાખવાની, વટાણા ચાખીને જ ચેક કરવાના. ઘણી વખત ચાઇનાના વટાણા પણ હોય છે જે આ રીતના મોટા મોટા દાણા હોય છે, પણ તેની અંદર કોઈ જ ટેસ્ટ નથી હોતો, એટલે તમારે આ રીતે દેશી જ વટાણા સ્ટોર કરવાના છે. તમે જોઈ શકો છો આટલા દાણા આપણા અલગ નીકળેલા છે, જે 500 ગ્રામ જેટલા છે. બંને વટાણાને આપણે ક્યારે પણ એકી સાથે સ્ટોર નથી કરવાના. તો હવે મેઇન વસ્તુ આવે છે વટાણાને સ્ટોર કેવી રીતે કરવા. જો તમે આમનામ જ ફ્રીઝરમાં સ્ટોર કરી દેશો તો 1થી 2 મહિનામાં ફ્રોઝનની સ્મેલ આવવા લાગશે અને વટાણાની અંદર બરફ પણ જામવા લાગશે. તો વટાણાને આપણે થોડા બ્લાન્ચ કરવાના છે.
તો તેના માટે મેં અહીંયા પાણી ગરમ થવા માટે રાખેલું. પાણી ગરમ થઈ જાય, આ રીતે ઉકળવા લાગે એટલે તેની અંદર આપણે 1 ચમચી ખાંડ ઉમેરવાની છે. અહીંયા નમક નથી ઉમેરવાનું, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. 1થી 2 ચમચી જેટલી ખાંડ ઉમેરી દેશું. ખાંડ ઉમેરવાથી એ વસ્તુ થશે કે વટાણાનો કલર છે તે એવો ને એવો ગ્રીન જળવાઈ રહેશે અને વટાણા જરા પણ કાળા નહીં પડે. અને આ વટાણા જ્યારે પણ તમે કોઈ પણ રેસીપીમાં યુઝ કરશો ને એટલે તમારે ધોઈને ઉમેરવા નહીં પડે કે બાફીને નહીં ઉમેરવા પડે. આમનામ જ તમે વટાણાનો યુઝ કરી શકો છો ડાયરેક્ટ રેસીપીની અંદર. તો અત્યારે તમે જોઈ શકો છો આપણે વટાણા ઉમેરેલા ને એટલે વટાણા બધા તળિયે બેસી ગયા છે, પણ જેમ જેમ પાણી ઉકળશે ને એટલે વટાણા આ રીતે એક એક દાણો ઉપર આવવા લાગશે. અહીંયા આપણે વટાણાને ઓવરકુક પણ નથી કરવાના. આ રીતે 1થી 2 મિનિટ માટે વટાણા ફક્ત ઉપર આવી જાય ને એટલે આપણે ગેસની ફ્લેમ તરત જ બંધ કરી દઈશું. ખાંડ ઉમેરેલી છે તેને લીધે આપણા વટાણા લાંબો સમય સુધી ફ્રેશ રહેશે. ખાંડ છે તે પ્રિઝર્વેટિવનું કામ કરશે. તમે જ્યારે પણ કોઈ પણ વસ્તુ ફ્રોઝન કરો ને ફ્રેન્ડ્સ, ત્યારે બ્લાન્ચ કરવી ખૂબ જરૂરી છે. જો બ્લાન્ચ નહીં કરો ને તો તેની અંદર બરફ જામી જશે અને ફ્રોઝનની સ્મેલ આવશે. આ રીતે વટાણાને બ્લાન્ચ કરશો ને એટલે વટાણાની શેલ્ફ લાઈફ પણ વધી જશે. 1 વર્ષ તો આરામથી ચાલશે, 1 વર્ષ સુધી કાંઈ જ નહીં થાય, પણ તમારે તેને ફ્રીઝરમાં સ્ટોર કરવાના છે. તમે જોઈ શકો છો 1થી 2 મિનિટ માટે આપણે થવા દીધું ને એટલે આ રીતે વટાણા બધા ઉપર આવવા લાગ્યા છે. અને ગેસની ફ્લેમ આપણે અહીંયા હાઈ જ રાખવાની છે. હાઈ ફ્લેમ ઉપર જ બધી વસ્તુ બ્લાન્ચ કરવાની હોય છે. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને વટાણાને આપણે બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું. અહીંયા વટાણા ઓવરકુક પણ ન થઈ જાય તે વાતનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે બધા જ વટાણાને આપણે ફટાફટ બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું. અત્યારે તમે જોઈ શકો છો વટાણા ગરમ જ છે. જો આમનામ રહેવા દેશું ને તો વટાણા હજુ પણ વધુ કૂક થતા રહેશે. તો તે ન થાય તેના માટે કુકિંગ પ્રોસેસ અટકાવવા માટે આપણે બરફવાળું ઠંડુ પાણી લેવાનું છે. તેમાં આ બધા વટાણા ઉમેરી દેવાના છે, જેથી કુકિંગ પ્રોસેસ અટકી જાય. તો બરફવાળા પાણીની અંદર પણ આપણે 1થી 2 મિનિટ માટે વટાણાને રહેવા દેશું અને આ રીતે આપણે તેને ચલાવતા રહીશું, જેથી વટાણા બધા સરસ ઠંડા થઈ જાય. અને વટાણા સરસ ઠંડા થઈ જશે ને એટલે તમે જોઈ શકો છો આ રીતે નીચે તળિયે બેસી જશે બધા. 2 મિનિટ માટે જ રાખવાના છે, વધુ આપણે આ ઠંડા પાણીમાં પણ વટાણાને નથી રાખવાના. તમે જોઈ શકો છો વટાણા અહીંયા સરસ ઠંડા થઈ ગયા છે. તો હવે તેને આપણે આ રીતે એક બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું. વટાણાને આપણે પાણીમાં ઉમેરેલા છે એટલે આની અંદર પાણીનો ભાગ છે, પણ આ વટાણાને આપણે થોડી વાર માટે કોરા કરવાના છે. એટલે આ રીતે કોઈ એક કોટનના કપડા ઉપર આપણે તેને ફેલાવી દેવાના છે. અને તમે જોઈ શકો છો અહીંયા ફ્રેન્ડ્સ, વટાણા પણ સરસ એવો કલર પણ ગ્રીન જળવાયેલો છે, કારણ કે આની અંદર આપણે ખાંડ ઉમેરેલી હતી. ખાંડ છે તે પ્રિઝર્વેટિવનું કામ કરશે અને વટાણા પીળા પણ નહીં પડવા દે. આ રીતે વટાણા બ્લાન્ચ કરશો ને ફ્રેન્ડ્સ એટલે ક્યારે પણ વટાણા તમારા ખરાબ નહીં થાય, આખું વર્ષ માટે એવા ને એવા ફ્રેશ રહેશે અને એવો ને એવો સરસ ટેસ્ટ આવશે. તો આ રીતે કોટનના કપડા ઉપર આપણે તેને ફેલાવી દેશું.
અને વટાણાને આપણે સરસ છૂટા કરી દઈશું. એક ઉપર એક વટાણા ન આવે તે રીતે આપણે તેને છૂટા કરી દઈશું. 10થી 15 મિનિટમાં જ વટાણા સરસ એવા કોરા થઈ જશે, તમે જોઈ શકો છો. અને પાછા તડકે પણ નથી મૂકવાના, આ રીતે પંખા નીચે જ સુકાવવા માટે રાખી દેવાના. 10થી 15 મિનિટમાં જ વટાણા છે તે સરસ સુકાઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો વટાણા ઉપર જરા પણ પાણીનો ભાગ નથી. વટાણા સરસ 10 મિનિટમાં જ સુકાઈ ગયા છે. તો હવે તેને સ્ટોર કરવા માટે તમારે ખાસ એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે. તમારે જેમાં વટાણા સ્ટોર કરવા છે ને તે કન્ટેનર હોય કે ઝીપલોક બેગ હોય તેની અંદર જરા પણ પાણીનો ભાગ ન હોવો જોઈએ. જો પાણીનો ભાગ હશે ને તો વટાણા ઉપર તરત જ બરફ આવી જશે. અને તમે જોઈ શકો છો વટાણાનો કલર પણ સરસ ગ્રીન જળવાયેલો છે અને તેના ઉપર જરા પણ પાણી નથી. તો આ વટાણા બેસ્ટ એવા તૈયાર થઈ ગયા છે આપણે સ્ટોર કરવા માટે. તો બધા વટાણાને આપણે ભેગા કરી લેશું અને આ રીતે એક કન્ટેનરમાં ઉમેરી દેશું. અત્યારે સિઝન છે ફ્રેન્ડ્સ વટાણા સ્ટોર કરવાની, તો આખું વર્ષ માટે વટાણા સ્ટોર કરી લેવા જોઈએ, જેથી આપણે ગમે ત્યારે આખું વર્ષમાં જે રેસીપી બનાવવી હોય તેમાં ફટાફટ આપણે વટાણા ઉમેરી શકીએ અને બજારમાંથી મોંઘા વટાણા ખરીદવા પણ ન પડે. તો આ રીતે આપણે એક કન્ટેનર લીધું છે, તેમાં આપણે વટાણા સ્ટોર કરી દઈશું. તો આ 1 કિલા માપનું કન્ટેનર છે, તો તેની અંદર આપણે વટાણા ભરી દઈશું. પણ વટાણા સ્ટોર કરો ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, આ રીતે છૂટા છૂટા જ વટાણા મૂકવાના, દબાવી દબાવીને નહીં ભરવાના, હળવા હાથે છૂટા છૂટા જ વટાણા ભરવાના છે. છૂટા છૂટા રાખવાનું એક જ કારણ કે વટાણાની અંદર હવા અવર જવર થાય અને વટાણા એકબીજા સાથે ચીપકી ના જાય અને તેની અંદર બરફ પણ ન જામી જાય. તો આ રીતે આપણે વટાણાને ભરી દીધા છે, તમે જોઈ શકો છો. અને આ રીતે કિનારી છે ત્યાં સુધી આપણે વટાણા ખાલી રહેવા દેશું. આખે આખા ડબ્બામાં ઉપર સુધી આપણે વટાણા નથી ભરી દેવાના. તો જોઈ શકો છો આપણા વટાણા તૈયાર છે. તો હવે આપણે તેને એરટાઈટ પેક કરી દેશું અને ફ્રીઝરમાં રાખી દઈશું. જો તમે ઝીપલોક બેગમાં ભરવા માંગતા હોય તો તેમાં પણ વટાણા સ્ટોર કરી શકો છો. બેગમાં પણ તમારે સેમ પ્રોસેસથી વટાણા ભરી દેવાના અને ફ્રીઝરમાં સ્ટોર કરી દેવાના. પણ ખાસ વસ્તુનું ધ્યાન રાખવાનું કે જ્યારે પણ તમે વટાણા સ્ટોર કરવા માટે ફ્રીઝરમાં રાખો, આજકાલ તો લેટેસ્ટ ફ્રીઝ થઈ ગયા છે એટલે બધાના ઘરે આ રીતના ફ્રીઝ હોય છે, તેમાં કુલ પેક ડીશ હોય છે. આ ટ્રે ઉપર ફ્રેન્ડ્સ તમે રાખશો ને વટાણા, એટલે ઘરમાં જ્યારે પણ પાવર કટ થશે ત્યારે વટાણા તમારા ખરાબ જ નહીં થાય. 2થી 3 કલાક સુધી આ ટ્રેની અંદર સરસ ઠંડા ઠંડા રહેશે વટાણા.